ગીતા જયંતીની ભવ્ય ઉજવણી શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા, ઓગડ તાલુકો. ઓગડ તાલુકાની શેઠ શ્રી સી.એમ.શાહ કન્યા વિદ્યાલય થરા ખાતે ગીતા જયંતીની ભવ્ય અને ધાર્મિક માહોલમાં ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીનીઓ અને સમગ્ર સ્ટાફ ઉત્સાહભેર જોડાયા, જેણે ભારતીય સંસ્કૃતિના આ મહાન ગ્રંથ પ્રત્યે આદર વ્યક્ત કર્યો. આ સંપૂર્ણ કાર્યક્રમનું સફળ આયોજન શાળાના શિક્ષક શ્રી જયદીપભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું, જેમણે આ પવિત્ર દિવસના મહત્વને ધ્યાન રાખી એક પ્રેરક વાતાવરણનું નિર્માણ કર્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય કુંવારી ગીરાબેન ડી અખાણીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જેમણે આ પર્વના મહત્વ પર પ્રકાશ પાડ્યો અને વિદ્યાર્થીઓને ગીતાના સંદેશને જીવનમાં ઉતારવા પ્રેરણા આપી. કાર્યક્રમના મુખ્ય ભાગરૂપે શાળાના આચાર્ય કુંવારી ગીરાબેન ડી અખાણી, લાલસિંહ વાઘેલા અને સમગ્ર શાળાના સ્ટાફ દ્વારા ભાવપૂર્વક શ્રીમદ ભાગવત ગીતાની આરતી કરવામાં આવી. આ ધાર્મિક વિધિએ સમગ્ર વાતાવરણને પવિત્રતા અને દિવ્યાથી ભરી દીધું. આ ઉજવણી દ્વારા શાળાએ વિદ્યાર્થીઓને ધર્મ, કર્તવ્ય અને નૈતિક મૂલ્યોનું જ્ઞાન આપવાનો સફળ પ્રયાસ કર્યો, જે શિક્ષણની સાથે સંસ્કાર સિંચન માટેની શાળાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ.